કોલકાતા રેપ અને જે હત્યા કેસ છે એ કેસથી સૌ કોઈ અવગત છે. આખો દેશ તેને ન્યાયને લઈને માંગ કરી રહ્યું છે અને દેશમાં સુરક્ષાને લઈને હાલ સવાલ ઉઠી રહ્યો છે. આ તમામની વચ્ચે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. કોલકાતા રેપ હત્યા કેસ બાદ ગાંધીનગરમાં એક ચર્ચાસ્પદ એડવાઇઝરી. GMERS medical કોલેજની હાસ્યાસ્પદ એડવાઇઝરીથી વિવાદ. મહિલા રેસિડેન્ટ ડોક્ટરને એકાંતમાં ન રહેવા માટે સૂચના આપવામાં આવી છે. રાત્રિના સમયે મોડે સુધી બહાર જવાનું ટાળવું જોઈએ એવું આ એડવાઇઝરીમાં લખવામાં આવ્યું છે. ફરજ દરમિયાન પરિચિત કર્મચારીને સાથે રાખવા માટે સૂચન કરવામાં આવ્યું છે. ત્યારે આ તમામ સૂચનને લઈને એ પણ કહેવામાં આવ્યું, શંકાસ્પદ વ્યક્તિ દેખાય તો 181 પણ જાણ કરવા સૂચન કરાયું છે. શું મહિલા રેસિડેન્ટ તબીબે હવે સુરક્ષા સાથે લાવવી પડશે? રાત્રિના માહોલ બહાર જવાનું ટાળવું એવો તમે કેવો આદેશ આપી રહ્યા છો એ સવાલ ઉઠી રહ્યો છે. વાહિયાત તમારા દ્વારા સૂચનાઓ આપવામાં આવે છે, એની બદલે શું તમે સુરક્ષા વ્યવસ્થાને વધુ કડક ન કરી શકો? આ એક હાસ્યાસ્પદ એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. અને આજ મુદ્દે આપણી સાથે અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય આપણી સાથે જોડાયા છે. ધર્મેશ, એક તરફ આ હત્યા અને રેપ કેસ, આખો દેશ ન્યાયની માંગ કરી રહ્યું છે અને બીજી તરફ આ હાસ્યાસ્પદ એડવાઇઝરી આપવામાં આવી છે. શું એવા સુરક્ષા વ્યવસ્થા કડક ના કરી શકે?
રાધા, કોલકાતાની ઘટના એકદમ ગંભીર અને જેને કહેવાય કે એની સતર્કતા માટે જે ગુજરાતની જે આ ગાંધીનગરની મેડિકલ કોલેજે જો પગલાં લેવા માટે તકેદારી પૂરતી સતર્કતા રાખી હોય અને એડવાઇઝરી જાહેર કરી હોય તો એ વ્યાજબી પણ છે. પણ એડવાઇઝરીમાં જે બે કારણો આપ્યા છે એ થોડા ચર્ચામાં છે, કારણ કે મહિલા ડૉક્ટરો એકાંતમાં નીકળવું નહીં, પરિચિતને સાથે રાખવું. એ સિવાયની એડવાઇઝરી જો જુઓ તો મેડિકલ કોલેજમાં સિક્યુરિટીથી માંડીને સીસીટીવી આ તમામ વસ્તુ હોય છે. માત્ર મહિલા તબીબે આજ એકાંતમાં નીકળવું નહીં, ઉપરાંત જેને કહી શકાય કે પરિચિત સાથે જ જવું. હવે તબીબી કોલેજ છે તો એમાં નાઇટ શિફ્ટ વગેરે આવતી હોય, આવા સંજોગોમાં ડીનનું જે આ પરિપત્ર છે, એડવાઇઝરી, એ ખાસ ચર્ચામાં છે. કારણ કે જો એડવાઇઝરી હોય તો 5-7 નિયમો પણ છે અને આવડી મોટી મેડિકલ કોલેજ હોય અને ગવર્મેન્ટ માન્ય જ્યારે મેડિકલ કોલેજ છે ત્યારે સ્ટુડન્ટો પણ હશે અને એમાં આવો જ માત્ર પર્ટિક્યુલર જે શબ્દ વાપરવામાં આવ્યો છે કે મહિલા તબીબો એકાંતમાં નીકળવું નહીં, ઉપરાંત પરિચિતને સાથે રાખવું. તો ધારો કે કલકત્તાની ઘટનાની વાત કરીએ તો એમની તો નાઇટ ડ્યુટી હતી.
એટલે શું બે બે લોકોને ભાડે રાખવાના સાથે? આ તો મતલબ એવી રીતે.
એટલે આ એટલે જ જે ડીન ગાંધીનગરની આ મેડિકલ કોલેજ, સરકારી મેડિકલ કોલેજના ડીને જે પત્ર એડવાઇઝરી જાહેર કર્યો છે એ ચર્ચામાં એટલે જ આવ્યો છે કે માત્ર બે જ ફોકસ કર્યા છે પોઈન્ટ, અને એ ફોકસ પણ જેને કહેવાય કે ચર્ચામાં આવે એવા છે કે શું માણસ ભાડે રાખે પરિચિત માટે? પણ એવી સુરક્ષા તો પ્રબંધ હોવો જ જોઈએ કે તમારા દરવાજેથી જ અને અંદર સુધીનું, કારણ કે ક્યારેક પરિચિત માણસે પણ અગાઉ ભૂતકાળમાં કેટલા બનાવો બન્યા હોય છે. આવા સંજોગોમાં જે મેડિકલ કોલેજમાં તકેદારીપૂર્વક માત્ર જે ડીને જે પરિપત્ર કર્યો છે એ ચર્ચાનો વિષય બન્યો છે.
જી ધર્મેશ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. તો આ એક હાસ્યાસ્પદ એડવાઇઝરી સામે આવી છે GMERS medical college કે જેનાથી હવે વિવાદ સર્જાયો. મહિલા રેસિડેન્ટ ડોક્ટરને એકાંતમાં ન રહેવા માટે સૂચના આપવામાં આવી છે.
રાત્રિના સમયે મોડે સુધી બહાર જવાનું ટાળવું જોઈએ, આ એડવાઇઝરીમાં લખવામાં આવ્યું છે. સાથે એ પણ કહ્યું કે ફરજ દરમિયાન પરિચિત કર્મચારી તમારી સાથે હોવા જોઈએ. સહયોગી વિજય દેસાઈ પણ આપણી સાથે જોડાયા છે. વિજય, એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે, આ એડવાઇઝરી હાસ્યાસ્પદ લાગી રહી છે.
બિલકુલ હાસ્યાસ્પદ કહી શકાય, કારણ કે કોલકાતાની જે જઘન્ય અપરાધ થયો છે, જે ઘટના બની છે, ત્યારબાદ દેશભરની અંદર ડોક્ટરોની અંદર સુરક્ષાને લઈને જે માગણીઓ છે, બીજી તરફ સુરક્ષા આપવાની જે એમની જવાબદારી છે, એ જે ડીન છે એ ડીન પણ જો આ રીતના ખાલી સ્વ બચાવની વાત કરીને છટકબારી શોધતા હોય, આ પ્રકારના જો નિવેદન કરતા હોય કે તમે જાતે બચાવનો રસ્તો શોધી લો, તમારે રાત્રે એકાંતમાં નીકળવું નહીં, તમારે કોઈ પરિચિતને સાથે રાખો, જો કોઈ અપરિચિત કે શંકાસ્પદ વ્યક્તિ દેખાય છે તો 181 જે અભયમ હેલ્પલાઇન છે તેની પર જાણ કરવી જોઈએ. આવી બધી જે આ એડવાઇઝરીની અંદર જે ઉલ્લેખ કર્યો છે એ થોડો હાસ્યાસ્પદ લાગે છે, કારણ કે દરેક વ્યક્તિ જાણે છે જે છે તે ડૉક્ટર છે, ડૉક્ટરને એટલો તો ખ્યાલ હોય, પોતાના સંરક્ષણની દરેકને આવડત હોય છે, પરંતુ આનાથી એસ્ટાબ્લિશ એ થાય છે કે તમે ક્યાંક આમાં જવાબદારીથી અથવા સુરક્ષામાંથી છટકી રહ્યા છો. એને સઘન કરવાની જરૂર છે, સુરક્ષાના માપદંડ સુધારવાની જરૂર છે. એને બદલે આ પ્રકારની એડવાઇઝરી માત્રથી આ GMERS મેડિકલ કોલેજ ગાંધીનગરના ડીને જે એડવાઇઝરી કરી છે એ હાસ્યાસ્પદ લાગે છે. રાધા,
સુરક્ષાની દ્રષ્ટિએ જો ગુજરાતની વાત કરીએ તો સૌથી સુરક્ષિત રાજ્ય ગુજરાત છે અને ત્યાં આવા પરિપત્ર જાહેર કરવા પડે એ વધારે એક હાસ્યાસ્પદ વાત.
બિલકુલ કહી શકાય, કારણ કે ગુજરાતમાં આપણે કહેવાય છે કે જ્યારથી સરકારની અંદર આવે છે તો કહેવાય છે કે બેન દીકરીઓ ગમે ત્યારે અડધી રાત્રે પણ નિર્ભયપણે બહાર નીકળી શકે છે. જો આ પરિસ્થિતિની અંદર ગુજરાતની અંદર જો એ પણ પાટનગરની અંદર જો મેડિકલ કોલેજના ડીન આવો પરિપત્ર કરે તો તેનાથી ગુજરાતના જનતાની અંદર પણ એક પ્રકારનો સંદેશ જાય છે કે શા માટે આવી ફરજ પડે છે. ગુજરાતની અંદર આ પ્રકારના કોઈ ગુનાઓ એવા ગંભીર ગુનાઓ છે કે જે મેડિકલ કોલેજોની અંદર કે ક્યાંય બનતા નથી, પરંતુ સતર્કતા હોવી જોઈએ, દાખવવી પણ જોઈએ, કારણ કે દરેક વ્યક્તિના મન અલગ હોય છે, દરેકના મુદ્દાઓ પોતાના જે અલગ અલગ જે પોતાના ગુનાઓ કરતા હોય છે, ગુનેગારોના મન ક્યાં ભટકી જાય એ ખ્યાલ નથી રહેતો, પરંતુ આ પ્રકારની એડવાઇઝરીથી એ થોડુંક અસ્પષ્ટ થાય છે અથવા તો જનતાને એવું લાગે છે કે ક્યાંક સુરક્ષા ઓછી છે અથવા તો લોકોમાં ડર છે અથવા તો જો મેડિકલના જે ડોક્ટરો છે એ જ સુરક્ષિત નથી, આ પ્રકારનો એક ભાવ પેદા થાય છે. એટલે આ પ્રકારની એડવાઇઝરી હાસ્યાસ્પદની સાથે ચર્ચાસ્પદ પણ છે. લોકોની અંદર ક્યાંક ઊંડે ઊંડે ડર પણ પેદા કરી શકે છે, કારણ કે જો આવી એડવાઇઝરી આવી છે તો એડવાઇઝરીને એ દિશામાં જોતા હોય છે લોકો કે આ તો આપણને સતર્ક રહેવા માટે કહેવામાં આવ્યું છે. સતર્ક રહેવાનું ક્યારે કહેવામાં આવે છે કે જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ પેદા થઈ શકે છે, એ પ્રકારની એક સંભાવનાઓ હોય છે, એ પરિસ્થિતિમાં આવી એડવાઇઝરીઓ આવે છે. પરંતુ હકીકત એવી છે કે ગુજરાતની અંદર મહિલાઓ સુરક્ષિત છે, રાતે પણ નિર્ભયપણે નીકળી શકે છે, પરંતુ આનાથી બીજા પણ વિવાદ ઊભા થઈ શકે છે, કારણ કે વ્યક્તિગત રીતે સ્વતંત્રતાની વાત હોય, કારણ કે એક તરફ આજે 78મો સ્વતંત્ર પર્વ ઉજવી રહ્યા છીએ ત્યારે મહિલા ડોક્ટરો પણ પોતાની સ્વતંત્રતાની માંગ કરી શકે છે કે તેમના પર આ પ્રકારે સ્વરક્ષણના નામ ઉપર અથવા તો એકાંતમાં ન નીકળવાના નામ પર આવી એડવાઇઝરીથી ક્યાંક પાબંદી તો નથી લગાવાઈ ને રાધા?
જી વિજય, આભાર આપનો. અમારા આઉટપુટ હેડ મુફદ્દલ કપાસી પણ આપણી સાથે જોડાયા છે. મુફદ્દલ, હવે શું સ્વરક્ષણ માટે બે લોકોને સાથે લઈને ફરવાનું?
રાધા, વિજયની વાત જે હતી એમાં જ હું એડ કરું છું કે જ્યારે દેશ 78મો આઝાદી દિવસ ઉજવી રહ્યો છે એ જ સમયે તમે મહિલાઓને બંધનમાં રાખવાની વાત કરો છો. એટલે આખો મુદ્દો છે ને રાધા, એ માનસિકતાનો મુદ્દો છે. આ માનસિકતા છે જેમાંથી બહાર આવવું પડશે. આ માનસિકતા જ્યાં સુધી નહીં બદલાય ત્યાં સુધી તમે આવા હાસ્યાસ્પદ એડવાઇઝરી પરિપત્ર કરતા રહેશો. બરાબર છે કે તમને એવું ઉપરથી કહેવાયું છે કે ભાઈ તમે ચેક કરો, તમને એવું નથી કહેવાયું કે તમે મહિલા જે તબીબ છે એમને, રેસિડેન્ટ ડોક્ટર છે એને એવું કહો કે રાત્રે એકલા બહાર ના નીકળતા, બહાર નીકળો તો કોઈને સાથે રાખજો. એટલે શું, રાત્રે મેડિકલ એવું સેક્ટર છે રાધા કે જ્યાં 24-24 કલાકની સળંગ ડ્યુટી આવે છે. એ સળંગ ડ્યુટીમાં રાત્રિએ પણ ડ્યુટી કરવાની હોય છે એમને, તો શું એ બે વ્યક્તિ ભાડાના સાથે રાખે પોતાની સુરક્ષા માટે? એટલે જ્યારે તમે આ પ્રકારની એડવાઇઝરી કરો છો ત્યારે તમે તમારી માનસિકતા જુઓ, બદલો કે તમે શું લખી રહ્યા છો, શું આદેશ કરી રહ્યા છો. સુરક્ષાના જે માપદંડ છે એને સઘન બનાવવાની વાત છે, એ ચેક કરવાની વાત છે કે જે સુરક્ષા અત્યારે પૂરી પાડવામાં આવી રહી છે મહિલા કર્મચારીને, શું એમાં કોઈ વધારો કરી શકાય ખરો અથવા કરવાની કોઈ સંભાવના છે, અવકાશ છે, ગુંજાઈશ છે? એની બદલે તમે એવું કહો છો કે તમે તમારી સાવચેતી રાખજો, રાત્રે બહાર ના નીકળતા. એટલે આ પ્રકારના હાસ્યાસ્પદ જે એડવાઇઝરી અપાઈ છે એના ઉપર સવાલ છે, અને એ સવાલ એટલે ઉપસ્થિત થાય છે કે ખરેખર આ એક માનસિકતાનો મુદ્દો છે અને એ માનસિકતા જ્યાં સુધી નહીં બદલાય ત્યાં સુધી આ પ્રકારના હાસ્યાસ્પદ નિવેદનો થતા રહેશે, પરિપત્રો થતા રહેશે, સલાહ સૂચન થતા રહેશે. રાધા.
જી, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. તો જે રીતે મૂળની વાત કરવામાં આવે તો એ માનસિકતાનો મુદ્દો છે, માનસિકતા બદલાવવી જોઈએ અને આ રીતે હાસ્યાસ્પદ જે એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે કે જેમાં લખવામાં આવ્યું છે 101 પર તમે જાણ કરો જો કોઈ શંકાસ્પદ પરિસ્થિતિ દેખાય તો, એટલે આ બધી વાતો જે તમારા દ્વારા એડવાઇઝરીમાં લખવામાં આવી, હવે શું રાત્રિ દરમિયાન ડ્યુટી પણ ન કરવી અને મોડે બહાર જવાનું ટાળવું એટલે શું? ગુજરાત એટલે સૌથી સુરક્ષિત રાજ્ય કહેવામાં આવી રહ્યું છે અને સૂચનાને બદલે તમે સુરક્ષાના માપદંડ કે જેને વધુ સઘન નથી બનાવી શકતા. કોલકાતામાં રેપ હત્યા બાદ ગાંધીનગરમાં આવી એક ચર્ચાસ્પદ એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે અને જે એડવાઇઝરી હવે વિવાદ બન્યું છે. GMERS medical college દ્વારા આ હાસ્યાસ્પદ એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. અને બુલેટિનમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.